ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળાનું ગૌરવ. એસજીએફઆઈ સુરત ગ્રામ્ય જિલ્લા કક્ષા દ્વારા સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન રુસ્તમપુરા તરણકુંડ ખાતે ગત તારીખ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલ, જેમાં અંડર ફોર્ટીન, સેવન્ટીન, નાઇન્ટીન વય જૂથના ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાં ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેમાં અંડર ફોર્ટીન વય જૂથમાં ડાભી હેત સો મીટર બેક સ્ટોક અને પચાસ મીટર બટરફ્લાય ઇવેન્ટમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરી રાજ્ય કક્ષા માટે પસંદગી પામ્યા છે. આવનારા સમય માટે રાજ્ય કક્ષાએ સુરત જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. આમ આ વિદ્યાર્થીએ સુરત જિલ્લામાં તેમજ ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળાનું નામ રોશન કર્યું છે. ડાભી હેતને સિલ્વર મેડલ જીતવા બદલ અને કોચ કિશન પટેલને તેમજ ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય શ્રીમતી કૈલાસબેન એ શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ હતા.
જોડે, વેરી ગુડ.